ત્યારે જવાનું છે પાછું. માટે આ શરીરમાં ક્યારેય તમે મોહ ન રાખશો.
तू यहाँ मुसाफिर है, ये सराना पानी है, चार दिन की रोज महिमा तेरी जिंदगानी है। तेरी
यहाँ मुसाफिर है ये सराया पानी है, चार रोज की महिमा तेरी जिंदगानी।
हर जर जमीन धन दौलत कुछ न साथ जाएगा, खाली हाथ आया था खाली हाथ जाएगा, खाली हाथ हर जान कर भी अनजाना बन रहा है दीवाना, अपनी उम्र पानी पे तन रहा है दीवाना, दीवाना तन रहा है दीवाना।
हाथ जाएगा। तन रहा है
अपनी अपनी फिक्र पे जो भी वो है उलझा है, जो भी वो है उलझा है, जो भी वो है उलझा है। जिंदगी हकीकत है कौन उसको समझा है,
कौन उसको समझा है, कौन उसको समझा है।
अरे आज समझ ले, आज समझ ले कल ये मौका हाथ न तेरे आएगा, वो गफलत की नींद में सोने वाले कल पछताएगा। चढ़ता सूरज धीरे धीरे ढलता ही रह जाएगा,
चढ़ता सूरज धीरे धीरे ढलता ही ढल जाएगा।
अरे आज जवानी आज जवानी पर इतराने वाले कल पछताएगा, वो गफलत की नींद में सोने वाले कल पछताएगा। चढ़ता सूरज धीरे धीरे ढलता ही रह जाएगा,
चढ़ता सूरज धीरे धीरे ढलता
ढल जाएगा, ढल जाएगा। चढ़ता सूरज धीरे धीरे ढलता ही रह जाएगा।
જતો રહેવાનો છે પિતાજી. એટલે સૌથી પહેલી વાત કહી, દેહેમ સ્થિમામ સરુધિરે ભીમતિમ ત્યજત્વમ. આ શરીરની માયા છોડી દો પિતાજી. ધર્મને ભજો, આ સંસારનો ધર્મ છોડી દો, સંતોની સેવા કરો. ત્રીજું, બીજાના દોષ અને ગુણ જોવાનું બંધ કરી દો. અને છેલ્લું પિતાજી, સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. નિત્ય તમે ભગવાનની કથા સાંભળો.
એવરી ડે કમસે કમ દસ મિનિટ કોઈ પણ વક્તાની કથા આવતી હોય એ દસ મિનિટ ઠાકોરજીની કથા સાંભળવાનો ક્રમ રાખો. અને કદાચ કોઈની કથા નથી આવતી તો ઘરમાં ભાગવતજી જેવો ગ્રંથ રાખો, રોજનો એક એક પેજ ખાલી, વધારે નહીં, એક પેજ વાંચવાનું રાખો તમે. હું તો ત્યાં સુધી તમને બધાને એટલી પ્રાર્થના કરીશ કે તમારા ઘરમાં રોજના માટે ત્રણ ટાઈમ ભોજન થાય છે, એમાંથી સાંજે એક ટાઈમ બધા જ પરિવારના લોકો ભેગા ભોજન કરો. ત્રણ સમયમાંથી એક સમયનું ભોજન બધાનું ભેગું હોવું જોઈએ. અને ભોજન કર્યા પછી બધા લોકો એકસાથે અડધો કલાક બેસો, એમાં પંદર મિનિટ એકબીજાને સાંભળવાનું રાખો અને પંદર મિનિટમાં ઘરનો એક માણસ કોઈ ભગવાનની કથા વાંચે અને બાકીના બધા સભ્યો ભગવાનની કથા સાંભળે. તમારા પરિવારના વિચારો બદલી જશે. પણ કરુણા એ છે કે દીકરો બાપને નથી સમજતો, દીકરો બાપ દીકરાને નથી સમજતો. એનું એકમાત્ર કારણ છે કે બધા આવીને અલગ અલગ જમીન અલગ અલગ રીતે પાછા ફરી આવે ને પાછા સૂઈ જાય છે. મા બાપની સાથે, વડીલો સાથે, દીકરાઓની સાથે બેસવાનું રાખો. નિત્ય ઘરનો ક્રમ હોવો જોઈએ કે બધાને બેસવાનું છે, ફરજિયાત છે. નિત્ય ભગવાનની કથા સાંભળી. આ બે વાક્યો બે શ્લોકમાં કીધા એટલે ધુંધુકારીની આ પીડાથી પીડિત થયેલો આત્મદેવ બ્રાહ્મણ ઘર છોડી નીકળી જાય છે. ધુંધુકારી એની માને દુઃખ આપે છે. જ્યારે માને દુઃખ આપ્યું, મા પાસે પૈસા માંગ્યા, માએ પૈસા ન આપ્યા, એની પાસે પૈસા નહોતા, તો એને સળગતું ઉબાડિયું લઈને મારવા દોડ્યો. મા રડવા લાગી છે. માએ પણ નક્કી કર્યું કે હવે મારે નીકળી જવું છે, પણ ઘરમાંથી નીકળવા દેતો નહોતો. એક વખતના સમયે સંધ્યા સમય હતો, થોડું થોડું અંધારું થયું હતું અને એ અંધારામાં આત્મદેવ અહીંયા ધુંધુકારી મદિરા પાન કરીને આવ્યો ઘરમાં, બે ભાન અવસ્થામાં પડ્યો છે. માએ સમય જોઈ અને મા ઘર મૂકીને નીકળી જવા તૈયાર થઈ, પણ માતૃત્વ હૃદય હતું ને, મા હતી ને, એટલે જતા જતા જે દીકરો એને હેરાન કરતો હતો, મારતો હતો, એ દીકરાના કપાળમાં ચુંબન કરતી ગઈ. આ સંસારમાં સંતાનોના સુખ માટે પોતે દુઃખ ઉપાડવા તૈયાર થાય. તમને ક્યારેય પણ સાંભળવા મળે કે ભાઈ ફલાણા ભાઈ માટે એક સ્ત્રીએ બહુ દુઃખ વેઠ્યું, ત્યારે નક્કી રાખજો કે એ દુઃખ વેઠનારી સ્ત્રી એ માણસ નહીં, માં હશે, બીજું કોઈ નહીં હોય. સંતાનોના સુખ માટે પોતે દુઃખ પણ સહન કરે એ તત્વ એટલે મા બાપ છે.